આજરોજ દેશલપર ગુંતલી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબશ્રીના પંચોતેરમાં જન્મદિવસ પ્રસંગે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી મિતેશકુમાર ભંડેરી સાહેબશ્રી, રસીકરણ અધિકારી સાહેબશ્રી, એપિડમિક અધિકારી અમીન અરોરા સાહેબશ્રીની સૂચના મુજબ તેમજ તાલુકા આરોગ્ય અધિકારી સાહેબશ્રી, મેડિકલ ઓફિસર સાહેબશ્રીના માર્ગદર્શન હેઠળ નારી શક્તિ, સશકત પરિવાર પખવાડિયા ઉજવણી અંતર્ગત મેઘા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી. મંચસ્થ અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓનું શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવેલ, જેમાં ડો વિદિશા બી પારગી, સીએચસી નખત્રાણા ગાયનેક સાહેબ શ્રી, ડો વિરેન્દ્રસિંહ જાડેજા, મેડિકલ ઓફિસર સાહેબ શ્રી, ગ્રામ્ય અગ્રણી ડો રામસિંહ રાઠોડ સાહેબ શ્રી, પ્રાઇવેટ પ્રેક્ટિશનર ડો પ્રિયંકાબેન ગોહિલ, મેડિકલ ઓફિસર શ્રી, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દેશલપર ગુ નો સ્ટાફે સેવા આપી હતી, જેમાં બહોળી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. કુલ અડતાલીસની ઓ પી ડી રહી હતી, જેમાં સત્તાવીસ ગાયનેક, શૂન્ય ત્રણ દાંતના, અઢાર જનરલ રહી હતી. કિશોર કિશોરી સ્વાસ્થ્ય અંતર્ગત સ્વચ્છતા, પોષણ, ગાયનેક તકલીફ વગેરે બાબતે તાલુકા કક્ષાએથી ટીએમપીએચએસ શ્રી, એડોલેસન્ટ કાઉન્સિલર શ્રીના માધ્યમથી સમજ આપવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન મેડિકલ ઓફિસર શ્રી ડો રવિન્દ્રસિંહ જાડેજા સાહેબ શ્રીના માધ્યમથી કરવામાં આવેલ. આભારવિધિ ફાર્માસિસ્ટ શ્રી દીપભાઈ પંડ્યા દ્વારા કરવામાં આવેલ. તમામ કાર્યક્રમને પાર પાડવા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દેશલપર ગુ staff, in charge M P H S Shri, M P H W Shri, F H W Shri, reserve staff nurse એ ભારે જહેમત ઉઠાવી હતી.